નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો Kutch ગરિમા ન્યૂઝ. ભચાઉના ખારોઈ પાસે લકઝરી બસ અને કાર સામસામે ટકરાયા, કાર ચાલકનું મોત, દસ મુસાફર ઘવાયા. પૂર્વ કચ્છના ભચાઉ તાલુકાના ખારોઈ પાસે આજે બપોરે બે વાગ્યાની આસપાસ માર્ગ અકસ્માતની ઘટના બની હોવાનું સામે આવ્યું છે, જેમાં ખાનગી ટ્રાવેલ્સની મિની લક્ઝરી બસ અને ઇકો કાર સામસામે ધડાકાભેર અથડાઈ પડતા કાર ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. જ્યારે પલટી ખાઈ ગયેલી બસમાં સવાર આઠથી દસ પ્રવાસીઓને હળવાથી ભારે પ્રકારની ઈજાઓ પહોંચી છે. બનાવના પગલે ઘટના સ્થળે દોડી ગયેલી ભચાઉ પોલીસે લોકોની મદદ વડે ઘાયલોને સારવાર માટે ભચાઉની હોસ્પિટલમાં ખસેડ્યા છે. અકસ્માતની તપાસમાં ગયેલા ભચાઉના પોલીસ કોન્સ્ટેબલ આનંદ ભટ્ટનો સંપર્ક સાધતા તેમણે કાર અને લક્ઝરી બસ વચ્ચેની ટક્કરમાં કાર ચાલકનું મોત થયું હોવાની વાતને સમર્થન આપ્યું હતું. જ્યારે અંદાજિત પાંચથી સાત જેટલા લોકોને ઈજાઓ પહોંચતા ભચાઉ સરકારી હોસ્પિટલમાં લવાયા હોવાનું જણાવ્યું હતું. જો કે મૃતક અને ઘાયલોના નામ હજુ જાણી શકાયા ન હતા. આ દરમિયાન સ્થાનિકેથી પ્રાપ્ત વિગતો મુજબ અકસ્માતની ટક્કર એટલી જોરદાર હતી કે ઘટના સ્થળેથી એક કિલોમીટર દૂર ખારોઈ ગામ સુધી તેનો અવાજ સંભળાયો હતો. બનાવના પગલે લોકોની ભારે ભીડ બનાવ સ્થળે ઉમટી પડી હતી અને પલટી ગયેલી બસમાંથી બૂમો પાડતા મુસાફરોને બહાર લાવવા મદદરૂપ બની હતી. હાલ ભચાઉ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.